બધાને રામ રામ ને સીતારામ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને અત્યારે મમ્મી મળ્યા છીએ નાસ્તો કરવા, એટલે કે સાન બટન ખાવા એવો. ને આ ગેમ રમે બોલો, આમ ટાઈટ વાયતી જવો જવો. અને એ કાંઈ બેઠો. તો હાલો નાસ્તો કરી લઈ. હાલો અમે ભાગીએ હવે, આખે ઘટ જાય છે જવો. હું ભીરું ખિસ્સામાં છે કે ખિસ્સામાં હું ભીરું?
બોર.
બોર.
હા, અમારા મામાની ડુંગળી ખેંચવા આવ્યા છે. જો, એ આગળ કેરો રહી છે ને અહીંયા દોરા મારા મમ્મી ની એ અડધે પૂગ્યા છે. જુઓ, અમારા મામાની આગળ છે. દાડિયા ના થયા, રોજ હાલ્યા આવે છે. એટલી ડુંગળી છે. આ બધી વેચાઈ ગઈ. તો આગળ આવશે.
લે બધું ઘડીક બાદ લે ને. હવે ઘડીક બાધી લે ને, બાધી લે ને, બાધી લે ને, બાધી લે ને. આજ મારા બા પેંડા બનાવે છે, જુઓ તમે. ઉફાળ આવી ગયો હે, જેવા બનાવ્યા. હા, શું કા બધું કોણ બનાવે પેંડા? બા બનાવે ને? હા.
હું આવું કે? બાથવા મળી જઈ.
બાધો મેં આવ્યો આવ્યો. બાધો લાવ. બાધો મેં બંધ કરી દીધી.
બંધ કરી દીધો, બાથવા મળી લા.
ક્યાં વાગે? તારા વાગે કે મારા વાગે?
લે, કઈ કોઈ નતો લે.
પેલી ખાલી છે.